ભાવનગરના મહુવા નજીક પુલનો એપ્રોચ તૂટી જતા વાહન વ્યવહાર ખોરવાયો છે. મોટા ખુટવડા પાસે બોરડી કૃષ્ણપુરને જોડતા પુલનો એપ્રોચ તૂટી ગયો છે. કમોસમી વરસાદથી રોજકી નદીના ભારે પ્રવાહમાં પુલનું ધોવાણ થયું છે. આ પુલ જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ હેઠળ આવ્યું છે. ધારાસભ્ય સુધીર વાઘાણીએ સ્થળ પર પહોંચ્યા છે. નિરીક્ષણ કરી અધિકારીઓને તાત્કાલિક રિપેરિંગના આદેશ પણ આપ્યા છે. હાલમાં વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પુલની મરામત કામગીરી શરૂ કરાઈ છે. ભાવનગરથી સમાચાર. ભાવનગરના મહુવા નજીક પુલનો એપ્રોચ તૂટી જતા વાહન વ્યવહાર ખોરવાયો. મોટા ખુટવડા પાસે બોરડી કૃષ્ણપુરને જોડતા પુલનો એપ્રોચ તૂટી ગયો. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અબ્બાસ જોડાઈ ચૂક્યા છે. અબ્બાસજી, મહુવા નજીક પુલનો એપ્રોચ તૂટી ગયો છે, શું છે વધુ વિગત?
ચોક્કસથી જણાવી દઉં તો સતત ત્રણ દિવસથી કમોસમી વરસાદ હોવાના કારણે ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ જ મોટું નુકસાન જોવા મળ્યું છે. જેમાં નાના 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 કોઝવે હોય, પુલ હોય, એનું ધોવાણ ચૂકી થઈ ચૂક્યું છે. જ્યારે ભાવનગરના મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામને બોરડી અને કૃષ્ણનગરને જોડતો એક પુલ છે, એમનો એપ્રોચ તૂટી ચૂક્યો છે.
જી અબ્બાસજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહુવા નજીક પુલનો એપ્રોચ તૂટી જતા વાહન વ્યવહાર ઠપ થયો. બોરડી કૃષ્ણપુરને જોડતા પુલનો એપ્રોચ તૂટી ગયો છે.